વીરભદ્ર અખાડા નજીક આવેલ લાલા એપાર્ટમેન્ટમાં રહેતા વૃદ્ધ દંપતીના ઘરેણાં સાફ કરવાના બહાને ગઠિયો 5.5 તોલાના ઘરેણાં ઉઠાવી છુમંતર. શહેરના વીરભદ્ર અખાડા પાસે આવેલ લાલા એપાર્ટમેન્ટના પહેલા માળે રહેતા સંઘવી કિરીટભાઈ લવજીભાઈ અને તેમના પત્ની નીલમબેન પાસે ગુરુવારે સવારે ઘરેણાં સાફ કરી આપવા માટે શખ્સ આવેલો, જેણે આ વૃદ્ધ દંપતીની નજર ચુકાવી બે બંગડી, એક ચેન, પેન્ડલ અને વીંટીની ઉઠાંતરી કરી ગઠિયો નાસી છૂટતા કિરીટભાઈ સંઘવીએ ઘોઘા રોડ પોલીસ મથકે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
હે ભાઈ, ઓલું કર્યું હોય. બાકી છે અમે નહીં, અમે કોઈ પણ જગ્યાએ આઈડેન્ટિટી અમારું આપી દઈએ કે હા છીએ અમે, અમને આનંદ છે.
પછી એને બાટલો નહોતો.
હા હા દિલીપભાઈ, બધી વિધિ ચાલે છે, ફરિયાદ લખાવવાની છે. સાંજે 5 વાગે જવાનું છે ત્યાં. આજે બે હિન્દી ભાષી ભાઈઓ આવ્યા હતા સોનું સાફ કરવાના બહાને, ને ગરમ કરવાનો ડબ્બામાં નાખવાનું, નાખીને પછી એ કે ખોલતા નહીં, ને મેં તોય બી ખોલ્યું, ને મને એવું લાગ્યું તો મેં બૂમ મારી તો એ બાઇક ઉપર લઈ બે જણા આવીને લઈ ગયા.
આ બન્યું, કેટલી વસ્તુ ગઈ છે અને શું શું વસ્તુ ગઈ છે?
બે સોનાની બંગડી ગઈ છે, એક ચેન ગયો છે, એક પેન્ડલ ગયું છે અને એક વીંટી ગઈ છે.
અંદાજે કેટલા ગ્રામ હશે અને કેટલાનું થતું હશે?
અંદાજે 55 ગ્રામ વજન હશે. કેટલી કિંમત થાય એ ખ્યાલ નથી આવતો.
ઓકે.
એ બે જણા આવ્યા હતા હિન્દી ભાષીવાળા અને એમ કીધું લિક્વિડ આપીએ એમ કીધું. પછી થોડું લિક્વિડનો સામાન બતાવ્યો, બધું અંદર મિશ્રણ કરાવ્યું, બધું બે ત્રણ વસ્તુ નાખી થોડી વાર એ બધું કરાવ્યું ને પછી કે હવે તમારે ગોલ્ડ સાફ કરી દઈએ ચમકવાળું. એટલે અમે આ મારા ઘરવાળા કે આપો કે, તો એને એવું કંઈક ખબર જ ન પડી એટલે મને કઢાવી જ નાખ્યું હાથમાંથી. એટલે એ પછી ધોવા માંડ્યો બધું પાવડર એવું નાખીને. પછી ઘરમાં રસોડામાં ઉકાળવા ગયા અને એકવાર ઉકાળીને એ મને કે પહેલાં કે તમે સાફ કરો, મને મેં સાફ કર્યું, સાથે હતી હું ઠેક સુધી. પછી પાછું એને ઉકાળવા મૂકવા રસોડામાં ગયો, ડબ્બામાંની અંદર નાખીને એ ડબ્બો પાછો ખોલીને બધું કઢાવી નાખ્યું. પછી પાછું નવેસરથી કરાવ્યું બધું. પછી ફરીવાર મારી પાસે ધોવરાયું નહીં ને એને બધું ઓલી કરીને મને કે તમને કે વાસ આવશે.
ખરાબ, એટલે તમે થોડી વાર બહાર જાઓ. તો બહાર ગઈ એટલે સીધું એને કંઈક કરીને એક જણો નીચે ઉતરી ગયો બાઇક ચાલુ કરવા. તો આ સાહેબ સાહેબ કરતો હતો. તો આને મારા ઘરવાળાને કે ક્યાં ગયા એ? તો કે નહીં ખબર નથી કે. તો પછી મારા ઘરવાળા ડબ્બો ખોલવા ગયા તો ગરમ ગરમ ડબ્બો ખોલ્યો ને એનાથી બધું પાણી કાઢી નાખ્યું, અંદર કાંઈ સોનું હતું નહીં. આ રીતનું એ પાછો પછી નીકળી ગયા એ લોકો બે.